ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુખાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ vadtal વાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, અમદાવાદ બિરાજમાન શ્રી નરનારાયણ દેવની સ્મૃતિએ સહિત જેમનો વાર્ષિક સ્થાપના મહોત્સવ આપણે અહીંયા ખૂબ શ્રદ્ધા અને ભાવથી ઉજવી રહ્યા છીએ, એવા આપણા લક્ષ્મીનારાયણ દેવ ગાદીના આ Vadtal Dham સ્વામિનારાયણ મંદિરને આંગણે મંદિરમાં બિરાજમાન પ્રગટ સ્વરૂપ એવા સર્વે દેવોના દિવ્ય સાનિધ્યમાં ભગવાનનું વાંગમય સ્વરૂપ એવા શ્રીમદ સત્સંગી જીવનના દિવ્ય સાનિધ્યમાં આજની આ સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણા જીવનની અંદર ઘણી ક્ષણો, ઘણી પલો એવી હોય કે જેને આપણે કંડારીને રાખીએ આપણા જીવનની અંદર, એને સારા સંભારણા તરીકે આપણે જાળવી રાખીએ છીએ. સમયનું કામ છે ગતિ કરવાનું, અને કોઈ તત્વજ્ઞાતાએ એવું પણ વિશ્લેષણ કર્યું છે કે સમય તો યથાવત છે. આપણે હું તમને દ્રષ્ટાંત આપું તો આપણે કોઈને પૂછીએ કે આ રસ્તો ક્યાં જાય છે, તો મોટાભાગે આપણે જે દિશા હોય એ દિશાનું કહીએ કે આ રસ્તો ત્યાં જાય છે, પણ જો થોડુંક ચિંતન કરીએ તો ખબર પડે રસ્તો તો અહીંયાનો છે, આપણે જઈએ છીએ, મુસાફરી આપણે કરીએ છીએ, રસ્તો મુસાફરી નથી કરતો. એમ શાસ્ત્રની અંદર જે કાળનો પ્રવાહ છે એમ લખ્યું નિરંતર વહેતો રહે છે, પણ વાસ્તવિકતા આપણે જોઈએ તો આપણે કાળના પ્રવાહમાં વહી રહ્યા છીએ. અને એ કાળના પ્રવાહની અંદર જ્યારે જીવાત્મા શરીર ધારણ કરે છે, એટલે કે જન્મ લે છે, અને પોતાને આયુષ્ય આવરદા ભોગવતા ભોગવતા, પૂર્વે કરેલા કર્મને ભોગવતા ભોગવતા આવતા જન્મ અથવા તો આવતી મૃત્યુ પછીની ગતિ કેવી હોય એની અનુસંધાન રાખીને જ્યારે જીવાત્મા સત્કર્મ કરે છે, પુણ્યકર્મ કરે છે, ભગવાનની ભક્તિ વગેરે કરે છે, ત્યારે એની શું ગતિ થાય? તો શાસ્ત્રની અંદર બે વિધાન બતાવ્યા છે, એક ઉર્ધ્વગતિનું, એક અધોગતિનું. અને ઉર્ધ્વગતિ એટલે જેની અંદર આપણું પ્રમોશન થાય, જીવાત્માની ઉન્નતિના માર્ગ ઉપર ચાલે. અને એ ઉન્નતિ ક્યાં સુધી જાય? તો કે એક સમય એવો આવે, પામરમાંથી જીવાત્મા જેને કહેવાય વિશેષ બને, વિશેષમાંથી ભક્ત બને, ભક્તમાંથી મુક્ત બને અને મુક્તમાંથી પરમાત્માને જ્યારે ઓતપ્રોત થઈ જાય એટલે ભગવાન જેવા રૂપ, ભગવાન જેવા ઐશ્વર્ય, ભગવાન જેવા ગુણને પામે, જેને શાસ્ત્રોએ મોક્ષ પદ કીધું છે, બ્રહ્મસ્થિતિ કીધી છે. તો એવી પદવીની પ્રાપ્તિ માટેનો જે માર્ગ એ ઉન્નતિનો માર્ગ છે, એ પ્રગતિનો માર્ગ છે, એ ઉર્ધ્વગતિનો માર્ગ છે. પણ એનાથી વિપરીત જ્યારે જીવનની અંદર અજ્ઞાનતા હોય અથવા દેહાભિમાન હોય અથવા સંગદોષ હોય અથવા કોઈ પણ જગતના અંતરશત્રુ વગેરે કાર્ય આપણને મિથ્યા માયા વગેરે નડતા હોય, તો આ બધાના જે આવરણની અંદર જીવાત્મા જ્યારે સપડાયેલો રહે ત્યારે જીવાત્માના કર્મ એની અંદર ધર્મની મર્યાદાનો પ્રાધાન્યપણે વિવેક નથી રહેતો. અને શાસ્ત્રની અંદર અધર્મની વ્યાખ્યા બહુ સુંદર કીધી. વેદ પુરાણની અંદર એનું વિશ્લેષણ કરવામાં આવ્યું કે અધર્મ કોણે કીધો? તો કે પોતાની મર્યાદાનું ઉલ્લંઘન કરીને કાર્ય કરવું એનાથી મોટું અધર્મ કોઈ નથી. ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર ધર્મની વ્યાખ્યા કરતા એમ સમજાયું, ધર્મ જ્ઞેયો સદાચાર, જે સત્શાસ્ત્રોએ શ્રુતિ સ્મૃતિઓએ પદા પ્રતિપાદિત કરેલો છે એનું આચરણ કરવું એનું નામ ધર્મ છે. તો આપણી સનાતન જે વૈદિક પરંપરા છે એ પરંપરા ધર્મની પ્રધાનપણેની જ્યારે પરંપરા હોય ત્યારે એની અંદર પછી એક અલગ અલગ આપણને જે રૂપ જોવા મળે છે, કોઈ સંપ્રદાયના સ્વરૂપની અંદર અથવા તો કોઈ રીતનીતના સ્વરૂપની અંદર જ્યારે આપણે એનું અનુસરણ કરતા હોઈએ ત્યારે એ પદ્ધતિની અંદર પરંપરામાં કદાચ આપણને ભિન્નતા જોવા મળે, પણ એનો જે ધ્યેય છે, એનો લક્ષ્ય છે, એ એ લક્ષ્ય છે કે ન તદ્ભાસ્યતે સૂર્યો ન શશાંકો ન પાવક યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. આ બધાનો દાખલાનો જો છેડો હોય ને તો એ જીવાત્માને ભગવાનના ધામની પ્રાપ્તિ કરાવે, એ જ એનો મુખ્ય ઉદ્દેશ છે. અને આજે આપણે બધા ભાગ્યશાળી છીએ કે ઘણી વખત કહીએ, મેં ગઈકાલ પહેલા દિવસ પણ કીધું હતું કે આપણે જે ભૂમિ ઉપર રહીએ છીએ એટલે એની સંસ્કૃતિને ટીકા કે વખોડવાની વાત નથી, પણ આપણી સંસ્કૃતિની, ભારતીય સંસ્કૃતિની, વૈદિક સંસ્કૃતિની, સનાતન સંસ્કૃતિની જે મહત્તા છે એને જીવનમાં કેમ જાળવીએ, કારણ કે એ એક જ આખા વિશ્વની અંદર એવી સંસ્કૃતિ છે જે મોક્ષની વાત આપણને સમજાવે છે. નહીં તો કર્મફળનું દરેકની અંદર વ્યાખ્યાન કરેલા છે, કોઈ સુખને બતાવે છે, કોઈ સમૃદ્ધિને બતાવે છે, કોઈ સ્વર્ગાદિ લોકની સમૃદ્ધિ બતાવે છે, કોઈ હેવન બતાવે છે, કોઈ હેલ બતાવે છે, પણ ભગવાનના ધામની ભગવાનમય થવાનું જો કોઈ માર્ગ બતાવતું હોય ને તો આપણી વૈદિક સનાતન પરંપરા બતાવે છે. અને એ પરંપરાને આપણે જીવનની અંદર દ્રઢ કરીને રાખીએ. આપણા મૂળ તો અંદર ઊંડા ભારતની સંસ્કૃતિ સાથે જોડાયેલા છે, પણ જ્યારે વિદેશમાં આવીને આપણે અહીંયા વસ્યા છીએ ત્યારે એ વિદેશમાં રહીને પણ આપણા મૂળ દ્વારા આપણને પોષણ મળી રહે એના માટે અહીંયા vadtal Dham નિર્માણ કર્યું છે. આપણે આ સત્સંગની અંદર બધા હરિભક્તોના પોષણને માટે, અને વિશેષ કરીને અમે જે કીધું ને આજે અમને આજે બે હજાર દસથી અહીંયા આગળ માનો કે રેગ્યુલર જેને કહેવાય અમારું યાત્રા અહીંયા સત્સંગ યાત્રા થતી હોય છે અને અમે ગ્રેજ્યુઅલી જે એની અંદર વિકાસ જોયો અથવા તો અમે જે એની અંદર પ્રગતિ જોઈ, આજે અમને ગૌરવ છે કે બે હજાર દસની અંદર જ્યારે પ્રથમ આવ્યા અને જે અમારા યુવાનો એ વખતે હજુ વીસ વર્ષ જૂના એટલે તરવૈયા હતા. હા, આપણે ત્યાં યુવાનોની અંદર પણ જેને તરવરિયા યુવાનો એટલે કે હજુ નવા નવા યુવાન થયા હતા, હજુ કોઈ એજ્યુકેશનમાંથી ગ્રેજ્યુએશન કરીને પોતે વ્યવહારમાં આવ્યા હશે, ઘણાને બધા એકલાય હતા ઘણા બધા આમાં તો પછી પાછળથી બધા વીસ વર્ષમાં પરણ્યા હશે. એટલે એવી રીતે જેના જીવન હતા, પણ એ યુવાનોને અમે આજે પ્રગતિના માર્ગ જ્યારે આજે આ મંદિરના આ સંસ્થાના સ્તંભ રૂપ બન્યા છે, આજે અમને એનું ગૌરવ છે. તમામ યુવાનો માટે અમને ગૌરવ છે. વડીલોએ જે પોતાના જીવનના મહત્ત્વના વર્ષો જ્યારે કે અહીંયા આગળ વિદેશની ધરતી ઉપર આવ્યા, કોઈ સહારો નહોતો, કોઈ ટેકો નહોતો, કોઈ માર્ગદર્શન નહોતું, પણ છતાં પણ એક પોતાના ઈષ્ટદેવ માટે, પોતાના સંસ્કૃતિ માટે, પોતાના ધર્મ માટે જે અહોભાવ હતો એને જાળવવા માટે જે મહેનત કરીને વડીલોએ એ જતનથી સત્સંગને જાળવ્યો, આજે એનું પરિણામ છે કે આપણને આ વારસો મળ્યો. અને આ ભૂત, ભવિષ્ય અને વર્તમાન આ ત્રણેય અવસ્થાની અંદર, આ ભૂતકાળની અંદર જે ભક્તોએ વડીલોએ જે સત્સંગ કરાવ્યો, અત્યારે વર્તમાનની અંદર આ યુવાનો જે અત્યારે મહેનત કરી રહ્યા છે અને આનું તમામ જો ફળ હોય, આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે કે દાદા આંબો વાવે ને હા તો એને કેરીઓ કોણે ખાવા મળે? દીકરાના દીકરાને, પૌત્રને એના કેરી ખાવાનો લાભ મળે. એમ બધાએ બહુ સ્વસ્થ આશ્વસ્ત રહેજો કે આપણે જે અહીંયા આંબો વાવ્યો છે ને, આપણી ભાવિ પ્રજાને, આપણા પરંપરાની અંદર આપણા બાળકોને આના અવશ્ય મીઠા ફળ ખાવાનો પ્રાપ્ત થશે. અને એ જ સ્વપ્ન સાથે આપણે vadtal ધામના કાર્યને આગળ વધારીએ છીએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, વ્યવહારમાં પણ જીવાત્મા સુખીઓ થાય અને અંતે ભગવાનની ભક્તિ કરીને ભગવાનના ધામનો અધિકારી બને, એ જ ઉદ્દેશ સાથે આપણે સત્સંગની અંદર ભગવાન સ્વામિનારાયણે પણ જો મહારાજના વખતમાં જો મહારાજે આપણે કથામાં આવશે કે ભગવાને પોતાના સમકાલીન સમયમાં જે સંતોને ભક્તોને પોતાના સ્વરૂપનું સુખ આપ્યું, પણ મહારાજે અંતર્ધ્યાન લીલા કરતી વખતે સંકલ્પ કર્યો કે મારા પછીની જે પેઢી છે એના માટે શું. એમ ભગવાન જો આપણી ચિંતા કરતા હોય તો એ ચિંતાની અંદર આપણે સ્વાભાવિક રીતે આપણને પણ આપણું કર્તવ્ય બને કે આપણે ભગવાનના દાખલાને આગળ વધારીએ અને એ સંકલ્પ સાથે આપણા મંદિરનું કાર્ય થાય છે. જેમ હમણાં મદનભાઈએ પણ વાત કરી, આપણા અહીંના રાજકીય જે કમિશનર વગેરે પણ આવ્યા હતા, અમારે અંદર એમની સાથે પણ ચર્ચા થઈ, એમને પણ કીધું કે અમારાથી જે પણ બનતી અમારી કોશિશ હશે અમે આ સંસ્થાના અને આ સમાજના ઉપયોગી જે કાર્ય અહીંથી માનવતાના જે કાર્યો થાય છે એની અંદર અમે તન મન ધનથી હંમેશા અમે સહકારમાં રહીશું. એટલે આપણે ગૌરવની વાત છે કે સહયોગથી, હરિભક્તોના સહયોગથી અને આવી સરકારી જે આપણને ગ્રાન્ટ વગેરે સહાય અથવા તો જે પણ આપણને મળતી હોય એનાથી આપણા મંદિરના કાર્યને ખૂબ વેગ મળે અને વધારે ને વધારે હરિભક્તો અને આપણી ભારતીય સંસ્કૃતિના વરેલા બધા ભક્તોને વધારે આનો લાભ મળે. અને ભગવાન સ્વામિનારાયણે તો જે આ સંકલ્પ કર્યો છે ને, સર્વ જીવ હિતાવહ, જીવ પ્રાણી માત્રનું એની અંદર હિત થાય એવા સંકલ્પ સાથે આપણે આ કામનાને આગળ વધારીએ. વધારે સમય નથી લેવો, કારણ કે આપણે આરતી કરવી છે. ને પછી મેં કીધું કે તમારે આંબાના ગોટલી વાવનાર વડીલો, અત્યારે માવજત કરનારા યુવાનો, અને એનું ફળ જેના ભાગ્યમાં છે ને આપણે એમનો કાર્યક્રમ જોવાનો છે. એટલે એવા બાળકોને આપણે બહુ રાહ નથી જોવડાવી. અમને પણ આનંદ થશે કે આપણી જે નવી જનરેશન, જો નાના બાળકો છે, કોઈ વખત કાર્ય કરવાની અંદર ક્યાંક ભૂલચૂક થાય, પણ એ એની શરૂઆત છે અને શરૂઆતમાં આટલી હિંમત કરે. આમાંથી ઘણા બધા વડીલો હશે જે આ ઉંમરે કદાચ સ્ટેજ ઉપર નહીં આવ્યા હોય. હા, આજે બાળકો આપણી સામે આવીને જે પણ કાલી ગેલી ભાષામાં પોતાનું રજૂ કરે, બધા એને ખૂબ બિરદાવજો. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સત્સંગનો વારસો એ ખૂબ આગળ વધે અને ભગવાન બધાને ખૂબ સુખિયા કરે એવી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj, અસો ગાદીવાળા પૂજ્ય માતુશ્રીને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપો. બોલો સ્વામિનારાયણ ભગવાન.
ભગવાન. એકવાર જોરદાર.